હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે ફોરેસ્ટ ગાર્ડની સરસ મજાની મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. મહત્ત્વની અપડેટ એ છે કે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની આન્સર કી આવી ગઈ છે. આજે હું તમને જણાવવાનો છું કે તમારે આન્સર કી કઈ રીતે ડાઉનલોડ કરવી, કેવી રીતે ચેક કરવી તેના વિશે જણાવવાનો છું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગ નિયંત્રણ હેઠળ અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force, Gandhinagar હસ્તકની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23 1 અન્વયે વનરક્ષક ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3ની તારીખ 8/2/2024થી તારીખ 27/2/2024 દરમિયાન યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની આન્સર કી નીચે દર્શાવેલ લિંક પર મૂકવામાં આવેલ છે. ઉમેદવારો આ લિંક પર ક્લિક કરીને પોતાનું પ્રશ્નપત્ર, ઉમેદવાર દ્વારા આપવામાં આવેલ જવાબ અને તે અંગેની પ્રોવિઝનલ આન્સર કી જોઈ શકશે. ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધો, સૂચન હોય તો ઉમેદવારે તે અંગે જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. આ પરીક્ષામાં 100 પ્રશ્નો પૂછવામાં આવેલ છે. હવે આન્સર કી જોવા માટે આ લિંક છે. આ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂકી દઈશ, ત્યાં જઈને તમે તમારી આન્સર કી ડાઉનલોડ કરી શકો છો. પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધો, સૂચન અથવા અંગે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનાઓ નીચે મુજબ છે. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારે વાંધો હોય તો ઓનલાઈન વાંધો સૂચન તારીખ 7/3/2024થી 17/3/2024 સુધી કરી શકશે. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે. અન્ય કોઈ માધ્યમ દ્વારા રજૂ કરેલા વાંધા સૂચનો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. સીબીઆરટીમાં હાજર રહેલ ઉમેદવાર જ ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકે છે. ઉમેદવાર એક કરતાં વધુ પ્રશ્નો માટે વાંધો સૂચન રજૂ કરી શકે છે. ઉમેદવાર પોતાના આન્સર કીમાં દર્શાવેલા ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચન ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. હવે આન્સર કી કઈ રીતે ડાઉનલોડ કરવી તેના વિશે જણાવું. સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું, તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં, તે તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ લોગિનનું આવું કંઈક પેજ ઓપન થઈ જશે. તેમાં તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો આવશે અહીંયા. ત્યારબાદ તેમાં બર્થ ડેટ નાખવાની આવશે. ત્યારબાદ આ કેપ્ચા છે, તમારે અહીં નીચે ફિલઅપ કરી દેવાના પડશે.
ત્યારબાદ તમારે અહીંયા લોગિન પર ક્લિક કરશો એટલે કંઈક આવું પેજ આવી જશે. તેમાં એપ્લિકેશનની ડિટેલ આવશે, તેમાં તમારો કન્ફર્મેશન નંબર આવશે, અહીંયા રોલ નંબર આવશે, અહીં તમારું નામ આવશે, અહીં પરીક્ષા ફોરેસ્ટ ગાર્ડ લખેલું આવશે, અહીં તારીખ આવશે, કઈ તારીખે તમે પરીક્ષા આપી, અહીં તમારી શિફ્ટ આવશે. ત્યારબાદ તમારે આન્સર કી ડાઉનલોડ કરવા માટે આ બીજા ઓપ્શનમાં જવું પડશે, જેમાં આન્સર કી લખેલું છે તેના ઉપર. ત્યારબાદ નીચે ઓપ્શન આવશે, અહીંયા હિયર લખેલું છે, ક્લિક here, તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી આન્સર કી ખુલી જશે. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર લખેલો આવશે, અહીં તમારો રોલ નંબર લખેલો આવશે, અહીં એપ્લિકેશન તમારું નામ લખેલું આવશે, અહીં તમે ક્યાં પરીક્ષા આપી તે સેન્ટરનું નામ હશે, અહીં ડેટ હશે, અહીં તમારો ટાઈમિંગ હશે અને આ ફોરેસ્ટ ગાર્ડ લખેલું હશે. અહીંયા તમે જે ફોટો અપલોડ કર્યો તો તે આવશે અને તમે જ્યાં પરીક્ષા આપવા ગયા ત્યાં તમારો સુંદર ફોટો તમે લીધો તો તે અહીંયા દેખાશે. ત્યારબાદ તમે પ્રિન્ટ પર ક્લિક કર્યા બાદ સેવ PDF અથવા તમારી આન્સર કી જોઈ શકશો. તમે આન્સર કી ઓપન કરશો એટલે આ રીતે કંઈક આવી જશે. તમારો પ્રશ્ન આ રીતે હશે અને તેના ઓપ્શન હશે. એમાં આ બાજુના છે તે સાચા હશે, જે સાચા આપેલા હોય ને તે આપેલા હશે. હવે આ તમારો પ્રશ્ન અને તેની આઈડી હશે. આ A B C D option છે, તેમાં તમે જે ચૂઝ કર્યો હશે, આ ઓપ્શન 2 ચૂઝ કર્યો છે તો તમારો આ ખોટો છે, પણ આ સાચો જવાબ એ આવશે. એટલે તમે જે ચૂઝ કર્યો હશે એ અહીંયા લખેલો દેખાશે તમને, આમાં નીચે આ સાઈડ તમને દેખાશે જે ચૂઝ કર્યા હોય, અને સાચો જવાબ આ સાઈડ દેખાશે ગ્રીન અક્ષરમાં લખેલ, આ તમારો સાચો હશે. તમારે એક બુક અને પેન લઈને બેસી જવાનું છે અને અહીં તમારે જોવાનું, પહેલાં આ સાઈડ જોવાનું, તમે કયો ટીક કર્યો હતો અને એનો સાચો જવાબ કયો છે તે જોવાનું છે. ત્યારબાદ તમારે ચોપડામાં લખવાનું છે આટલા સાચા પડ્યા, આટલા સાચા પડ્યા, આટલા ખોટા પડ્યા. એટલું કર્યા બાદ પછી તમારે કેટલા સાચા પડ્યા છે, કેટલા ખોટા પડ્યા છે એ તમને જાણી શકો, કેટલા માર્ક્સ આવ્યા ટોટલ એ પણ જાણી શકો છો. હવે તમારે જેટલા માર્ક્સ આવ્યા હોય તે નીચે કોમેન્ટમાં જણાવવાના છે. ટોટલ કેટલા માર્ક્સ આવ્યા તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે જો તમારે કોઈ આ પ્રશ્ન છે તેમાં તમારો સાચો જવાબ આ છે અને કોમ્પ્યુટરમાં આ ખોટો જવાબ જણાવેલ છે, તો તમારે વાંધો જણાવવાનો છે, વાંધો કરવાનો છે. એના માટે ફોર્મ ભરવાનું છે ઓનલાઈન જ.
તેના માટે તમારે ઓબ્જેક્શન ફોર્મ પર ક્લિક કરવાનું છે. પછી આના પર ક્લિક કરશો ત્યારે તમારો વાંધો રજૂ, આ થોડી નોટિફિકેશન આવી જશે, આ બધા સૂચનાઓ આવી જશે, આ બધી આ તમારે વાંચી લેવાની છે. પછી આ રીતે ફોર્મ ખુલી જશે કંઈક આ રીતે. અહીં તમારે બધું સિલેક્ટ કરી દેવાનું છે, સબ્જેક્ટ નેમ, ડેટ એક્ઝામ, આ સારું સારું ક્વેશ્ચન આઈડી, આ બધું તમારે ટીક કરવાનું છે. અહીં અપલોડ કરીને સબમિટ કરવાનું છે. અહીં તમે જે સાચો જવાબ છે તેનું ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે અને સબમિટ કરી દેવાનું છે. તમારી રજૂઆતના સંદર્ભમાં પુરાવા તરીકે પુસ્તકના નામ, પોસ્ટ નંબર, લેખકનું નામ, પ્રકાશનનું નામ, સરનામું, પ્રકાશનનું વર્ષ દાખલ કરો. ત્યારબાદ 400 કેબીની મર્યાદામાં વંચાય તે સ્પષ્ટ પીડીએફ, જેપીજી અને જેપીઈજી ફાઇલ આધાર પુરાવા તરીકે અપલોડ કરો અને છેલ્લે સબમિટ કરવું. ઉમેદવાર વધુમાં વધુ ત્રણ ડોક્યુમેન્ટ આધાર પુરાવા તરીકે અપલોડ કરી શકશે. Document 1, document 2, document 3. જો ઓબ્જેક્શન ફોર્મ તમારે ત્યારે જ ભરવાનું છે જ્યારે તમારો જવાબ સાચો હોય, તમને ખબર હોય કે આ મારો જવાબ સાચો જ છે અને આ કોમ્પ્યુટરમાં જણાવ્યું તે ખોટો જ છે, ત્યારે જ તમારે ઓબ્જેક્શન ફોર્મ ભરવાનું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.